વડગામ તાલુકાના છાપી પાસેના ભરકાવાડા પાસે 20એક દિવસ અગાઉ રાજસ્થાન પરિવહનની એસટી બસમાંથી રૂપિયા 21 લાખની લૂંટ થઈ હતી, જે કેસનો ભેદ ઉકેલતા બનાસકાંઠા પોલીસે 4 આરોપીઓને રૂપિયા 16 લાખના મુદ્દામાલ સાથે ઝડપી લઈ વધુ તપાસ હાથ ધરી છે. છાપીના ભરકાવાડા પાસે ગત 9મી જાન્યુઆરીના રોજ શ્રીરામ હોટેલ પર રાજસ્થાન પરિવહનની એસટી બસ ઊભી હતી, જેમાં બેઠેલા જીઆર એન્ડ કંપનીના આંગડિયા કર્મચારી પાસેથી અજાણ્યા શખ્સોએ રૂપિયા 21 લાખ ઉપરાંતની લૂંટ કરીને ફરાર થયા હતા. જે કેસમાં પોલીસે 500 જેટલા સીસીટીવી ફૂટેજ ચેક કરી આરોપીઓનું પગેરું મેળવ્યું હતું. પોલીસે ક્રેટા ગાડીમાં લૂંટને અંજામ આપનારા 6 પૈકી 4 આરોપીઓને ઝડપી લઈ ગુનાનો ભેદ ઉકેલી વધુ તપાસ હાથ ધરી છે. પોલીસે આ ગુનામાં સંડોવાયેલા 4 આરોપીઓ પાસેથી ક્રેટા ગાડી અને લૂંટનો માલ મળીને કુલ રૂપિયા 16.38 લાખનો મુદ્દામાલ કબજે કર્યો છે. જ્યારે આ ગુનામાં ફરાર 2 આરોપીઓને ઝડપી લેવાના ચક્રો ગતિમાન કર્યા છે.
તારીખ 9 જાન્યુઆરી 2024ના રોજ છાપીના ભરકાવાડા હાઈવે ઉપર શ્રીરામ હોટલની પાસે એસટી બસમાંથી આશરે 21 લાખ રૂપિયાની આંગળીયા પેઢીની એક લૂંટ થયેલી હતી. આ વસ્તુની જાણકારી થતાં જ અમારા લોકલ પોલીસ સ્ટેશન એટલે કે છાપી પોલીસ સ્ટેશને તરત જ કાર્યવાહી કરી, એફઆઈઆર નોંધી અને તમામ જ સીસીટીવી ફૂટેજો મેળવવા લાગ્યા હતા. આની અંદર ત્યારબાદ એલસીબીની ટીમને બી જોડવામાં આવી હતી અને ડીઆર ગઢવી અને એસજે પરમારની ટીમ તથા પીએસઆઈ એસબી રાજગોર આ લોકો અલગ અલગ ટીમો બનાવીને આશરે 500થી વધારે સીસીટીવી ફૂટેજોને ચેક કર્યા, જેની અંદરથી અમને એક શંકાસ્પદ ક્રેટા ગાડી લાગી હતી. આ ક્રેટા ગાડીનું વધારે ટેકનિકલી અમે અવલોકન કરતા ખ્યાલ પડ્યું કે એની અંદર આશરે 6 જેટલા માણસો હતા કે જે લોકોએ આ લૂંટને અંજામ આપેલો હતો. અમારી ટીમે અથાગ પ્રયત્નો કરી આમાંથી 4 આરોપીઓને પકડી લીધા છે, જેનું નામ છે મહેશ કુબેરભાઈ વારેચા, સુરેશ નાનજીભાઈ ઠાકોર, જયપાલસિંહ મહેન્દ્રસિંહ ચૌહાણ અને ઉત્તમ માળી કરીને. આ તમામ લોકો જે છે એ આની અગાઉ પણ ક્યાંક ને ક્યાંક લૂંટવાની અંદર અને બીજા ગુનાઓમાં સામેલ હતા, જેનો ગુનાહિત ઇતિહાસ બી અમે લોકોએ અમારી એફિડેવિટની અંદર જોડ્યો છે. આ સાથે અમે લોકોએ મુદ્દામાલ બી ખાસો રિકવર કર્યો છે. આશરે 16,80,000 જેટલો મુદ્દામાલ રિકવર કરવામાં આવ્યો છે. 2 આરોપીઓ છે જે હજી પકડની બહાર છે, જેનું નામ છે રાજેશપુરી સરદારપુરી બાવા રહે Palanpur અને કિશોર ઉર્ફે કે કે કાંતિલાલ પંચાલ રહે ડીસા. આ બંને આરોપીને બી જલ્દીથી પકડી લેવામાં આવશે અને 100% મુદ્દામાલની પણ રિકવરી કરવામાં આવશે.
તો રાજ્યમાં દિવસે ને દિવસે હાર્ટ એટેકની ઘટનામાં વધારો જોવા મળી રહ્યો છે. દિન પ્રતિદિન હાર્ટ એટેક